જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધું બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. I hope તમારી બીએની પ્રિપરેશન થઈ ગઈ છે, રાઈટ? હવે આ વિડીયોમાં જોવાના છીએ કે કયું સેક્શન જે છે પહેલાં લખીશું અને કયા સેક્શનને જે છે તમારે કેટલો ટાઈમ આપવાનો છે. તો જો, as I discuss in previous papers, બરોબર છે, તમારે બધું લાઇનસર જ લખવાનું છે. રીઝન મેં તમને પહેલાં પણ આપ્યું છે કે જો સેક્શન ઈનો કોઈ એક સવાલ સપોઝ છૂટી બી ગયો તો ખાલી પાંચ જશે, પણ એના તમારા ત્રણ પેજ તમારા ખાલી છૂટશે અને એ ત્રણ પેજમાં સેક્શન ડીના અથવા સીના ઘણા સવાલ આવી જશે, રાઈટ? સપોઝ સેક્શન સીની જ વાત કરું તો બે માર્ક્સના ત્રણ પેજમાં ઘણા, લગભગ આખું હું તો કહું લગભગ દસ દસ આવી જાય આરામથી, રાઈટ? અથવા તો આઠ, સાત આઠ તો આવી જ જશે. તો તમારે સોળથી લઈને વીસ માર્ક્સ સુધી જઈ શકે, રાઈટ? એટલે આપણે છેલ્લો સેક્શન છેલ્લે જ જવા દેવાનો, A B C D E line sir જ બધું લખવાનું છે, રાઈટ? આડો આડું લખી શકો, it's your choice, બરોબર છે, પણ મારા હિસાબે તમે લાઇનસર રખો, it's better, okay? ચલો, તો પછી હવે કેટલા સેક્શનને કેટલો સમય આપવાનો? તો જો, સૌથી પહેલાં એ અને બી પચીસ મિનિટ, સેક્શન સી ત્રીસ મિનિટ, સેક્શન ડી પાંત્રીસ મિનિટ, ટોટલ કરશો નેવું મિનિટ થશે, દોઢ કલાક તમારો પૂરો. પછી એકસો સાઠ મિનિટ સુધી જવાનું આપણે, એકસો એંસી સુધી ભલે તમને આપે પણ વીસ મિનિટ આપણે દોરા કરવાના, પુનરાવર્તન, બરોબર છે, એ બધું ચેકિંગમાં જતું રહેશે તમારું, બરોબર છે, ખાકી સ્ટીકર ને બધું, બારકોડ બધું ટાઈમ પાસ, બરોબર છે, થશે. તો તમારે એકસો સાઠ સુધી જ કરવાનું. એકસો સાઠ સુધી ગણશો ત્યાં મેં તમને કહી દીધું પચીસ મિનિટ, ત્રીસ મિનિટ, પાંત્રીસ મિનિટ, એટલે એ બી સી ડી, ઓકે, આ થઈ ગયું. અને છેલ્લો સેક્શન સિત્તેર મિનિટ, વાત પૂરી. છેલ્લા સેક્શનમાં સિત્તેર મિનિટ જોશે અને પેનિક ના મચાવતા જો છેલ્લા સેક્શનમાં કંઈક થોડું બાકી રહી જાય તો, બરોબર છે. પેપર will be lengthy, બરોબર, પેપર લેન્ધી રહેશે. અને પેપર મારા હિસાબે મેં જે તમને કાલે કીધું હતું, પેપરમાં કંઈ ખાસ નહીં હોય, કારણ કે બધાનું એવું વિચારવું છે પેપર અઘરું નીકળશે, બટ મારા હિસાબે પેપર અઘરું ના નીકળવું જોઈએ. આઈ રિપીટ, ઇંગ્લિશ અને ગુજરાતીમાં મને એકમાં સ્કેમ થતો લાગી રહ્યું છે, બરોબર. I don't know કેમ, પણ મેં તમને કાલે ડિટેલમાં સમજાવ્યું હતું કે કેમ આવું થઈ શકે છે, રાઈટ? તો થઈ શકે તો મારા હિસાબે આવો જ્યારે પેપર બીએનું લખો તો બીએના પેપરને એકવાર છોડીને સોલ્યુશન હું મૂકી દઈશ, તો સોલ્યુશન જે તમને બેઝિક જોવાના હોય જોઈ લેજો, પણ એને બીજા બધાને મૂકીને લાગી જજો, બરોબર છે. બસ ખાલી આટલી એક રિક્વેસ્ટ તમને કરું છું ઇંગ્લિશ અને ગુજરાતીમાં, બરોબર. બધા આ બંને સબ્જેક્ટને હલકામાં લેતા હોય છે કે ભાઈ પાસ તો થઈ જ જઈશું, બરોબર. બટ ઇંગ્લિશ જો હું તમને ડેટા કહું તો કોમર્સમાં ઇંગ્લિશ સૌથી એવો સબ્જેક્ટ છે કે જેમાં સૌથી વધારે સ્ટુડન્ટ્સ ફેલ થતા હોય છે. બીજો સબ્જેક્ટ સ્ટેટ છે, પણ પહેલો ઇંગ્લિશ આવે, રાઈટ? તો ઇંગ્લિશમાં જે છે કંઈક એવું ના થાય કે જેનાથી આપણે કંઈક પાછળથી પસ્તાવો થાય, રાઈટ? તો ઇંગ્લિશ અને ગુજરાતી, બરોબર, બંનેમાં આપણે બંનેમાં ફોકસ કરીશું. થોડી તબિયત ખરાબ છે છતાં પણ હું ટ્રાય પૂરો કરીશ તમને આપવાનો, બરોબર. બધું જ ટ્રાય કરીશ કે ઇંગ્લિશ અને ગુજરાતીનું બધું મટીરિયલ ને બધું હું તમને આપી દઉં, right? Don't worry about that, I am here for you, બરોબર છે. અત્યાર માટે તમે બીએનું આપી આવો, બરોબર છે. તો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ઓલ the best બધાને, ઓકે. તો મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.